આઠમ હોય આહો મહિનાની નોરતાની, અને પાછો રવિવાર હોય અને 31મો સમૂહ નિવેદ હોય, અને એટલા બધા બારૈયા ભેગા થયા છો, અને જો એક હાકલો આવીને ખમા ન કે ને તો મારી દામાણીયા બરૈયાની સાવણ નો કહેવાય બાપ. ખમા એ માડી. અરે બાપ, એટલા બધા બારૈયા દામાણી બારૈયા પરિવાર બેઠા છે, એમાં જેને મા ચામુંડાનો વિશ્વાસ હોય હૃદયથી, અને એમાં જો એક હાકલો આવીને ખમા ન કે ને તો નોરતાની આઠમે આજ રવિવારના દિવસે સમૂહ નિવેદમાં મારી દામાણી બારૈયાની કુળદેવ ચામુંડ નો કહેવાય બાપ હો. હે માડી ખમા. આ ભરતભાઈ, એ મારી ચામુંડાને ટકોરો કરવાનો વદાડ હોય નહીં. હા, મારી ચામુંડાને જી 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 જી. આ ખાલી 100 રૂપિયા છે આ, પણ એ દીકરી આવીને એને એકવાર તાળીથી વધાવો. સ્ટેજ પાસે આવતા ભલભલાના પગ ધ્રુજે, માઇકમાં બોલતા ધ્રુજે, આવતા ધ્રુજે. એ રોશની નામની દીકરી છે. આ એક 100 રૂપિયા છે ને, આ 1 લાખ બરોબર છે બાપા. એકવાર રોશનીને તાળીથી વધાવો દીકરીને બાપો. આ ચામુંડા કીકાઈની દીકરી છે, જાગતી જોગમાં એવું કહેવાય દીકરીઓ એટલે બાપ. થોડી વાર એક બે દુહા બોલીને પછી 2-5 મિનિટ બોલીને પછી માતાજીને ચૂંદડી તરફ જાઓ બાપ, કારણ કે તમે વાપરવા આવ્યા હો, તમારે બધાને દેવું હોય. હજી વિનંતી કરીશ કે ઊભા છો એ મારા માવતર બેસી જાય, આની આગળ બી આવો, કારણ કે હવે તો હું તો જોધાભાઈને બધાને કહું હજી થોડીક આમ માંડવા નાખવાની તૈયારી કરી જ લેજો મારા બાબો. હા, એટલો મોટો શેડ બનાવ્યો પતરાનો તોય ટૂંકો પડે, એટલા બધા માંડવા નાખ્યા તોય ટૂંકા પડે. આ બધી દયા કોની છે? આ દયા ભૂંભલી Ramper ના મઢમાં બેઠેલી દામાણી બારૈયાની કુળદેવની દયા છે. માડી ખડ પાણી ખાખરાના પાણાનો નહીં ચામુંડા પાર, પણ વગર વગર દીવે વાળું થાય.
આર રે મારી ભૂંભલી Ramper માં બારિયાની કુળદેવ ચામુંડા. મોઢે બોલું માં ક્યાં તો હાચે નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા મન કડવી લાગે કાગડા. તે કયા તૈયાર અમને અમર પહેરાવી ઉજળા. આ બારૈયા બેઠા છો ને યુવાનો, આ વ્યવસ્થા કમિટીને માસ્તરને બધાને હું કહું, જોધાભાઈને બધાને, અને હું મારું રીતે કહું, આ બધાય બારૈયા વતી આજ તમારે સિટીમાં બંગલા હોય, મોટર હોય કે ગામડે જમીન હોય ને, દયા હોય ને, તમારે સિટીમાં બંગલા હોય, મકાન હોય, મોટરું હોય, ગામડે જમીન હોય, રાઘવભાઈ હોય દળ, તો એમ ન માનું, યુવાનોને કહું, એમ ન માનતા કે આ બધું મારી મહેનતથી થયું છે. તમારા વડવાએ ભૂખ, મારા ને તમારા બેયના વડવાએ ભૂખ્યા રહી રહીને જેથી કાંઈ નહોતું, પૈસાનો ઉફાળો નહોતો ને, તેથી ભૂખ્યા રહી રહી અને ભૂંભલી Ramper માં ઉઘાડા પગે ભગવતીને જમાડી, એનો પ્રતાપ છે આ. કે બરોબર કોટડાની માલપા કાળિયા ભીલનું 12 મહિનાનું તપ પાકી ગયું. કાળિયા ભીલને વિલાતની જેલ પડી, માતાજી સોડાવીને લાવે તમને ખબર છે. દરિયાના પાણી ઉપર દોડાવ્યો એ તમને ખબર છે. ખાંડિયા તરહુણમાં બેઠા એ તમને ખબર છે. પણ વાર્તાના વાહેલા શબ્દો કદાચ ખબર નહીં, એમાંથી કટકો કરી લઉં. કાળિયો ભીલ કોટડાની માલપા મારી ચામુંડની સેવામાં બેસી ગયો ને પછી અમરગઢની મેડીએ થર લટણ સેવા થાય, અમર ફળ આવે સાવણના જ્યાં મળદા હજવન થાય. અને બન્યું એવું ભાઈ, હાથ વાંઝા કામરૂ દેશની વિદ્યાને ક્રિયાને શીખી અને આકાશમાં ઉડતા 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 વાયા બગસરા થઈ અને હાલનું જે મવા છે ને મવાના મહણમાં હાથ મેલી વિદ્યાના વાંઝા ઉતર્યા. પડ બાંધ્યું કેવું, કોઈ ભુવાથી સાસર ન પુરાય, કોઈથી બળી ગયેલું મળદું હળગાવાય નહીં, અગ્નિ સંસ્કાર ન કરાય. અને પછી વાતના સમાચાર કોટડામાં કાળિયા ભીલને ખબર પડી, એટલે કાળિયો ભીલ કોટડામાં ઊભો થઈ અને જાડી પછાડી લઈ મવાના મહણમાં આવી. 2 મિનિટ સુરતા બાંધજો ખાલી. મવાના મહણમાં આવી અને ઓતરને દખણ જાડી પછેડીની હોડ તાણીને સાસર પૂર્યું ને ભાઈ. પણ ક્યાં તો હાથ વાંઝા હતા ને, એને કાળા અડદના દાણાની મુઠ્ઠી ભરી અને મંત્ર પઢીને એક સોંટ નાખીને ક્યાં તો કાળિયા ભીલનું કાળજું કાઢી લીધું. 3 દી મવાના મહણમાં કાળિયા ભીલનું મળદું રખડ્યું 3 દી. અને વાત ઉડતી ઉડતી એની ધર્મપત્ની મિનળબાઈને કોટડામાં ખબર પડી કે મારા ધણીનું કાળિયા ભીલનું ચામુંડાના ભુવાનું ભગતનું મળદું રખડે છે.
કોટડામાં ખાંડિયું તરહુળ છે ને કોટડામાં, એની પાસે આવી અને લાંબી લાજનો ઘૂંઘટો તાણી અને કાળિયા ભીલના ધર્મપત્નીએ ખાંડિયા તરહુળની ચામુંડાની સામે બેહી અને હૃદયથી, આજ તમે જે હૃદયથી પોકાર કરવા આવ્યા છો ને જમાડવા, એમ કાળિયા ભીલના ધર્મપત્ની મિનળબાઈએ હૃદયથી પોકાર કર્યો મારી ચામુંડાને બાપુ, હૃદયથી પોકાર કર્યો, ટકોરો કર્યો મારી ચામુંડાને બાપ. કેવો ટકોરો કર્યો હશે? ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ખાંડિયા તરહુળની ચામુંડા, ક્યાં ગઈ રે? આને કાળેરો અવાજ કહેવાય. કાળેરા અવાજમાં અને કાળિંગા અવાજમાં બેયમાં ફેર છે. નીતરતો અવાજ હોય ને, દુઃખ પડ્યું હોય ને જે અવાજ નીકળે ને નાભીથી આંતરડીથી, એને કાળેરો અવાજ કહેવાય. એ ભગવા ભેખની નાભીમાં પડ્યો હોય. અને મિનળબાઈએ મારી ભગવતી ચામુંડાને પ્રાર્થના કરી. કેવી પ્રાર્થના કરી બાબુ? મારી કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખૂટી જાય મારી કોટડાની ચામુંડા મામાને માર મોહા, પણ તારે તારે ખૂટ્યાનો મારી ખાંડિયા તરહુળની ચામુંડા વદાડનો તો. હે માં, હે ચામુંડા. પછી માતાજીનો અવાજ નો થયો, માતાજીનો કઈ પ્રતિકાર ન મળ્યો. પછી મિનળબાઈએ હાથમાં દોરડું લઈને ગળા ફાંહો ખાવાની તૈયારી કરી અને હિંચકો ખાવાની તૈયારી કરી કે મા ચામુંડાને છેલ્લો પોકાર કર્યો કે માં, મારી જાનમાં, મારા લગ્નમાં આવીને કાળિયા ભીલ. અને ભાઈ દુનિયામાં એક જ દાખલો છે હો, કોઈની જાનમાં જો મા ચામુંડા ગયા હોય ને તો ઇતિહાસના ચોપડા ખોલી લેવાની છૂટ. કોઈની જાનમાં મા ચામુંડા ગયા હોય તો એક જ દાખલો, કોટડાના કાળિયા ભીલની જાનમાં ચામુંડા ગયા. 72 વર્ષની ડોશી બની અને કાળિયા ભીલને મિનળબાઈને વરમાળ રોપાણી હતી ને આમ ફેરા ફરતા હતા ને મા ચામુંડા ડોશીના રૂપમાં આવીને આમ દુખણા લીધા. હે મિનળબાઈ, હું કોટડાની ચામુંડા બોલું, તારો અખંડ સુડીને સાંદલો રહે જા. એ વચન યાદ કરાવ્યું કે હે માં, તે અખંડ સુડીને સાંદલાનું વચન આપ્યું હતું, તારું ગયું કે હે ચામુંડા? એમ કરી અને ગળા ફાંહો ખાઈને મરી જવાની તૈયારી કરીને, પણ ક્યાં તો ખાંડિયા તરહુળમાંથી મારી ચામુંડાએ અવાજ કર્યો, મિનળ મુંજાઈ ગઈ બાપ? કે મારી મુંજાઈ જાઉં, હું તો માણસ છું. હાંભળ હાંભળ, મારા નામ માથે જીવતા હોય અને મારો ઉપર સળો નહીં હો, હજી તમને કહું છું, નાભીથી અવાજ હોવો જોઈએ, હૃદયથી. મારા નામ માથે જીવતા હોય મારો વિશ્વાસ હોય અને જો એને ક્યાંય કમોતે મરવા દઉં તો તો કોટડાના કાંઠાની દેવ ન કહેવા બાપુ.
હાંભળ હાંભળ બોલ કે માડી તારા ભુવાનું મળતું ત્રણ ત્રણ દીથી મવાના મહણમાં રખડે. હાંભળ, જેટલા ભુવા હોય ને, બસુભાઈ સમાડીવાળાએ આ વાત લખી છે, એમાં શબ્દો લખ્યા. જેટલા ભુવા હોય, જેટલા ઉપાસક હોય, એને લેવા જેવા શબ્દો. મા ચામુંડાએ મિનળબાઈને એટલું કીધું, મિનળબાઈ સાંભળી લે, આજ કાળિયો ભીલ મારો ભગત, મારો ભુવો મને પૂછ્યા વગર ગયો છે. કદાચ મેલી વિદ્યાના વાંઝાની સામે જ આવું તું ને તો કદાચ હાસે ખોટા વાસા વધાવવામાં મને પૂછવું હોત. અને હે મિનળબા, હાથ નહીં પણ 51 વાંઝા હોય અને જો ઊંધા કરીને પસાડી ન નાખું તો તો સોટીલાની સાવણ ન કહેવા બાપ. મિનળબા એટલું કીધું કે માડી સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, દયા કે કાંઈ વાંધો નહીં, તું આહુડા લૂસ નાખ. મા ચામુંડા નીકળ્યા, મવાના મહણમાં આવ્યા, કાળિયા ભીલનું મળતું પડ્યું છે ને, ને આવીને ભૂવો જેમ કારણવાળા માણા ઉપર આંસ ફેરવે એમ કાળા ભેળિયાની આંસ ઉતારીને આમ દુખણા લઈને એટલું કીધું, ઉઠ ઉઠ મારા કાળિયા ઉઠ. એ ઉઠ કીધું કે તો કાળિયા ભીલનું 3.5 દીએ મળતું બેઠું કર્યું અને એક પડકારો કર્યો મારી ચામુંડા, પણ કેવો બાપ. એટલા બધા માણસમાં કાળિયા ભીલનું 3.5 દીએ મવાના મહણમાં મળતું બેઠું કરે, વાતમાં ટાણું આવે અને નોરતાની આસો સુદ આઠમ હોય, રવિવાર હોય અને દામાણી બારૈયા પધાર્યા હોય, જો મારી નાભીથી નીકળતો અવાજ કોઈની નાભી અડતો હોય અને મારી ચામુંડાનો કોઈ પરમ ઉપાસક બેઠો હોય અને જો એક હાકલો આવીને ખમા ન કે ને તો મારી દામાણીની દેવ ચામુંડાનો કહેવાય બાપ હો. હે માડી, હે જગદંબા, ખમા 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 ખમા.